રાપર નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસના ત્રણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા રાપર નગરપાલિકામાં ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે ત્રણ ફોર્મ પાછા ખેંચાયા કોંગ્રેસના ત્રણ ઉમેદવારોએ છેલ્લી ઘડીએ ફોર્મ ખેંચ્યા રાપર નગરપાલિકામાં હવે સીધો જંગ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ખેલાશે રાપર નગરપાલિકામાં છેલ્લા ત્રણ દાયકાથી ભાજપનું શાસન છે રાપર નગરપાલિકામાં કુલ સાત વોર્ડમાં અઠ્યાવીસ ઉમેદવારો છે ઉમેદવાર યશકુમાર ભાનુશંકર રાજકોર જાગૃતિબેન વિનોદભાઈ માલી હિતેશભાઈ દેશરભાઈ સંગારે પોતાની ઉમેદવારી ચૂંટણી અધિકારી અને અંજાર પ્રાંત અધિકારી સુરેશભાઈ ચૌધરી તથા મામલતદાર એચ બી વાઘેલા સમક્ષ પરત ખેંચી લીધી હતી હવે સીધો ભાજપ કોંગ્રેસ વચ્ચે જંગ ખેલાશે જ્યારે જોવાનું એ રહ્યું કે કોની પાસે રાપર નગરપાલિકાની સત્તા આવશે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અળી મૃત્યુ ભવિષ્ય મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગ રોડ ભુજ કચ્છ મિત્રો કેમ છો બધા મજામાં જય દ્વારકાધીશ જય બાબા રામદેવ પીરની તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડિયો મૂકવાનો થયો છે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું બધાને સાચો ન્યાય મળશે અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઈનામ લાગ્યા છે ને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઈનામ મળશે તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વચ્છાય જેને કુપન લેવાની ઈચ્છા હોય કિસ્મત અજમાવાય આ છેલ્લો ડ્રો છે તો જે કુપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે તો આ એક ડ્રો ની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશ ની સાક્ષીમાં તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરવા વિનંતી જય દ્વારકાધીશ જય બાબારી નમસ્કાર મિત્રો સૌને જય માતાજી આપણા ત્રણ ડ્રોની પ્રવેશ સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે જેને પણ ઓફિસથી કુપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લે માં આપેલા નંબર ઉપર કોન્ટેક કરો અને આ ઈનામમાં પ્રથમ નંબરમાં એકવીસ લાખ રૂપિયા બીજા નંબરમાં પંદર લાખ રૂપિયા ત્રીજા નંબરમાં નવ લાખ રૂપિયા પછી પચીસ ટ્રેક્ટર બસો એકાવન બાઇક સો ફ્રીજ સો ટીવી આવી રીતે કરી અને નાના મોટા અગિયારસો વિનામાં રાખેલા છે તો જે પણ મિત્રોને કુપની લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રો ને કુદરતી વ્યવસ્થાથી દૂરની વ્યવસ્થા કરી આપવામાં આવશે જય શ્રી કૃષ્ણ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 7625 Chogde, 99308 64095 અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી કાલબા શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો